નવી સિવિલ હોસ્પિટલ ખાતે કાર્યરત હિમોફિલિયા કેર સેન્ટર દેશનું એકમાત્ર 24 કલાક કાર્યરત રહેતું સેન્ટર છે. 590થી વધુ હિમોફિલિયાના દર્દી અહીં રજીસ્ટર છે. સુરત સહિત સમગ્ર ગુજરાત અને અન્ય રાજ્યોના દર્દીઓ પણ અહીં સારવાર માટે આવી રહ્યા છે. અહીં 150થી વધુ દર્દીની પ્રોફાઇલ એક્સરે સારવાર ચાલી રહી છે, જેને કારણે દર્દીઓ સામાન્ય વ્યક્તિની જેમ પોતાનું જીવન જીવી રહ્યા છે તથા તેઓ વિકલાંગ થતાં પણ અટક્યા છે. આજરોજ વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિ દાદાની સ્થાપના હિમોફિલિયા સેન્ટર તેમજ નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ અને આરએમઓ ઓફિસ ખાતે કરવામાં આવી. તબીબી અધ્યક્ષ ડૉક્ટર ધરિત્રીબેન પરમાર, ડૉક્ટર ભરતભાઈ પટેલ, નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ નીરજા પટેલ સહિત નર્સિંગ એસોસિએશનના પ્રમુખ અશ્વિન પંડ્યા, જગદીશ બુહા, સંજય પરમાર સહિત મોટી સંખ્યામાં સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. 2025-26 એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.